ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં? તો જો આપણો બ્લોગ જોતા એટલે મજામાં તો સરસ મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. સવારના છ અને પંદર જેટલું થઈ ગયું છે. આપણે અત્યારે વહેલા એટલે બ્લોગ ચાલુ કરી દીધો, કેમ કે હું ઓફિસેથી વહેલા આવી ગયો હતો, કેમ કે હીરા પૂરા થઈ ગયા પછી ઓફિસેથી વહી આવ્યો. અને આજે છે રવિવાર, એટલે તમે થંબનેલ જોઈને ખબર તો પડી ગઈ હશે ક્યાં જવાનું છે. આપણે ફાર્મમાં જવાનું છે, ફેન્ટાસિયા ફાર્મ. સાત વર્ષ પહેલાં હું આવ્યો ને ત્યારે હું પહેલાં ત્યાં રહેતો હતો, તે ત્યાં છે એક નંબર લોકેશન ને ફાર્મ છે, બહુ મજા આવે. તમને હું આગળ લોકેશન બતાડીશ, એક નંબર ફાર્મ છે. તમારે જવું હોય તો હું નીચે નંબર એનો આપીશ, તમે ત્યાં જાજો, ફોન કરજો ને આપણું નામ દેવો એટલે સારા ડિસ્કાઉન્ટમાં પણ તમને આપી દે. ને જાવી એટલે મળ્યું. અને તમને ખબર ન હોય તો કહી દઉં, એ ફાર્મમાં મેનેજર કોણ છે. આગળના વિડીયોમાં જિજ્ઞેશભાઈને તમે જોયા હશે. બસ ત્યાં તે મેનેજર છે, એની છોકરીને મળતા આવી અને એને મળતા આવી. તો ચાલો કન્ટિન્યુ. ચા વિના મને ચેન પડે નહીં. મિત્રો, આપણે થઈ ગયા છે તૈયાર ને હવે આપણે જવાનું છે હીરાબાગ, કેમ કે ત્યાં બધા મિત્ર ભેગા થાય છે, એની ગાડીમાં જવાનું છે. મારી બેબીને તો નથી લઈ જવાની, એટલે આપણે જવાનું છે અત્યારે અહીંથી રિક્ષામાં, પછી ત્યાંથી જઈ ગાડીમાં. તો ચાલો કન્ટિન્યુ. તો મિત્રો, ફાઇનલી અમારી પલટનને લઈને પહોંચી જશે ફેન્ટાસિયા ફાર્મમાં. અને આ જો આપણું ફાર્મ છે, જોઈ લો, એક નંબર લોકેશન છે. તમને જે અંદર જઈને બતાડું લોકેશન. આપણું આ બુકિંગ કાઉન્ટર છે. કોઈ પણને બુકિંગ કરવું હોય તો કરી નાખજો. તમ તારે બુકિંગનો નંબર આપી દઈશ તમને. અને હું જોઈ લઉં કેવો લાગુ લાગુ ને બાકી હીરો. થોડુંક મોડું થઈ ગયું, નવ વાગે આવવાનું હતું, પણ અત્યારે વાગી જશે સાડા અગિયાર, એટલે થોડુંક મોડું થઈ ગયું છે. કાંઈ વાંધો નહીં, હવે તમને મોજ કરાવી તો કન્ટિન્યુ રહેજો, મજા આવશે. તો ચાલો કન્ટિન્યુ. હવે રમતા ન આવડે શું કાંઈ? એટલે હીરા વાળાને કે આવું રમતા ન આવડે મિત્રો.
હીરા વાળાને તો શું કે ઓલું હીરા ઘાટ આવડે કા?
હા.
મિત્રો, આપણી માટે જો જિગ્નેશભાઈ કેરી કેરી કાપે છે, એ કાંકથી લાવ્યા છે કે તમે કેરી ખાઓ, તો પછી આપણે કેરી ખાઈ લઈએ. ને અહીંયા જો પલટન કેરમ રમે છે. અને હવે ટૂંક સમયમાં અમારે સ્વિમિંગ પુલમાં નાહવા જવાનું છે. અને આ ભાઈ કેરી કાપે છે, પછી કેરી ખાઈને જાવી નાવા. મિત્રો, અત્યારે છ વાગી જશે ને હવે ઘરે જ આવી છે. ફૂલ મોજ કરી આ બધા જો ફોટા બોટા પાડ્યા, ફૂલ મોજ કરી. ચાલો જિગ્નેશભાઈ જાવી, મળશું મેળે ખેડે, મળશું ગામ ગીરજી. જેદી આ પોકરણ નહીં મળે તેદી આ ધરતી દૂધ છે. બોલો વાહ વાહ. હાલો તો subscribe કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે બીજા વ્લોગમાં.